Awakened to the meaning of my heart, that to feel love and oneness is to live, and this, the magic of our golden change, is all the truth I know or seek, O sage.
સાદગી અને સરળતાનો સમન્વય, સ્નેહાળ અને પ્રેમાળ હૃદય, વહાલ વાત્સલ્ય અને આંખોમાં ચશ્મા પાછળ દેખાતી આંખોમાંની કરુણા, શબ્દોમાં ટપકતી વિદ્યા તેજની ઓળખ પ્રોફેસર પરમ પાઠકની આગવી ઓળખ કરાવે છે. જીવ, જગત અને જીવન સાથે વહાલનું તાદાત્મ્ય ધરાવતા પ્રોફેસર પરમ પાઠકનો જન્મ તારીખ 9 જુલાઈ 1962ના રોજ નર્મદા જિલ્લાના નર્મદા નદીના કાંઠે આવેલા તિલકવાડામાં થયો હતો. પિતા રમણલાલ પાઠક અને માતા પદ્માબહેનના હાથે બ્રાહ્મણ પરિવારના ભારદ્વાજ ગોત્રમાં વેદપાઠ, મહિમ્ન સ્તોત્રના પાઠ અને શ્રી રંગ અવધૂતના વિચારોવાળા સંસ્કારી પરિવારમાં તેમનું ઘડતર થયું. પિતા શ્રી અરવિંદ દર્શનના અભ્યાસી અને હિન્દી વિષયના અધ્યાપક. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં તેમનું અધ્યાપન કાર્ય ચાલે. અધ્યાપનની સાથે સંશોધન પણ કર્યું. તેમના 18 જેટલા પુસ્તકો પ્રકાશિત થયા. પિતાને રિસર્ચ પ્રોજેક્ટ પણ મળેલો. આથી પ્રોફેસર પરમ પાઠકને સંશોધનના સંસ્કાર ગળથૂથીમાંથી જ સાંપડ્યા. વર્ષ 1968માં પ્રોફેસર પરમ પાઠકનો શાળા પ્રવેશ થયો. 1થી 7 ધોરણનો અભ્યાસ પાદરા અને તરસાલીની શાળામાં કર્યો. આ અભ્યાસ વડોદરાની સયાજી બોયઝ હાઈસ્કૂલમાં આગળ વધ્યો. ત્યાં ધોરણ 10 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી શ્રી પીપી શ્રોફ ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કર્યો. ત્યારબાદ વડોદરામાં જ ડિપાર્ટમેન્ટ ઓફ કેમેસ્ટ્રીમાં બીએસસીનો અભ્યાસ કર્યો.
બીએસસી પૂર્ણ કર્યા બાદ આગળ શું કરવું તેનું મનોમંથન હતું. ત્યાં જ વડોદરામાં પોલિએસ્ટર ફિલામેન્ટ યાર્ન બનાવતી પેટ્રોફિલ્સ નામની નામાંકિત સહકારી કંપનીમાં કેમિસ્ટ તરીકે કામ મળ્યું. ત્યાંથી મળી ઉપકરણોની ગુણવત્તાનું નિયંત્રણ કરવાની દૃષ્ટિ. આ નોકરી દરમિયાન જીવનમાં કંઈક ખૂટતું હોય તેવો સતત અનુભવ થયો. ત્યારે શ્રી રંગ અવધૂત રચિત ગુરુ લીલામૃત ગ્રંથના સમૂહ પારાયણમાં પિતાજીના મિત્ર ડૉક્ટર સુભાષ દવે તરફથી માર્ગદર્શન મળ્યું અને એમએસ યુનિવર્સિટીમાં ગુજરાતી વિષય સાથે બીએ કરવાનું સૂચન મળ્યું. આ રીતે તેમનો વિજ્ઞાનમાંથી સાહિત્યની દુનિયામાં ગૃહ પ્રવેશ થયો. એમએસ યુનિવર્સિટીમાં તેમને સિતાંશુ યશશ્ચંદ્ર મહેતા, શિરીષ પંચાલ અને નિવૃત્ત થયેલા છતાં ગુજરાતી વિભાગ સાથે જોડાયેલા સુરેશ જોશીને મળવા સાંભળવાનો મોકો મળ્યો અને કેમિસ્ટના મુખે પ્રગટી કવિતા. અમે કાર્બન ગણી ગણીને એસ્ટર ભૂલી ગયા રે, કેમિસ્ટ કેરા વિટપ વનમાં ખોવાઈ ગઈ છો પ્રિયે. એમએસ યુનિવર્સિટીના ગુજરાતી વિભાગમાં અભ્યાસ દરમિયાન પ્રોફેસર સિતાંશુ સરથી પ્રભાવિત થયા. સંનિષ્ઠ અધ્યાપકોને હાથે તેમનું ઘડતર થયું. ગુજરાતી સાહિત્યની સાથે સાથે ભારતીય સાહિત્ય, વિશ્વ સાહિત્ય, લલિત કલાઓનો પરિચય કેળવ્યો. વિજ્ઞાનની પ્રાયોગિક લેબમાંથી નીકળી તેમના ચરણ ગ્રંથાલય તરફ વળ્યા. કલ્પનાની દુનિયાનો રસ્તો વાસ્તવિકતાના હાઈવે પરથી પસાર થાય છે, એવી જ રીતે વિજ્ઞાનની જર્નલમાંથી નીકળી તેમના જીવને ડાયરીના પાનાઓ વચ્ચે જગ્યા બનાવી. ભણતા ભણતા મિત્રો અને અધ્યાપકો સાથે સાહિત્ય ગોષ્ઠી થઈ. પ્રોફેસર લવકુમાર દેસાઈએ જીવનના પાઠ શીખવ્યા. સુધાબહેન દેસાઈ, નીતિન મહેતા, અરુણાબહેન બક્ષીએ વિદ્યા યાત્રાની જાણકારી આપી અને એ રીતે જીવનના અનુભવો રોજનીશીમાં રેકર્ડ થતા ગયા. શરીફા વીજળીવાળા, રાજેશ પંડ્યા, જૈના કકૈયા સાથે સાહિત્ય ચર્ચાઓ થતી અને પ્રકલ્પ નામનું હસ્તલિખિત સામયિક પણ શરૂ કર્યું. અનુસ્નાતક કક્ષાએ એમએમાં ગોલ્ડ મેડલ મેળવ્યો. પીએચડી કરવાનો વિચાર આવ્યો. પ્રોફેસર સુભાષ દવેએ સૂચવ્યું કે ઘરમાં જ શ્રી અરવિંદ કેન્દ્ર ચાલે છે, આખો પરિવાર શ્રી અરવિંદ માતાજી પ્રત્યે અભિમુખ છે, તો એ દિશામાં જીવનને ગતિ આપવી જોઈએ. ત્યારે મનની ભીતરથી નારેશ્વરની આરતીના શબ્દો પ્રગટ્યા.
આનંદ વાજા વાગે ગગનમાં ગણરણ ઘંટા ભેરી.
શૂન્ય શિખર પર શબ્દ સુણાય, ચાલ દોડ અલબેલી. અને પીએચડીનો વિષય મળ્યો, સાવિત્રી મહાકાવ્ય અને તેના ગુજરાતી અનુવાદો. શ્રી અરવિંદ રચિત સાવિત્રી મહાકાવ્યના બધા જ અનુવાદો ઘરમાં પહેલેથી જ હાજર હતા. 21 ફેબ્રુઆરી 1990, શ્રી માતાજીના 113મા જન્મદિને પ્રોફેસર સુભાષ દવેના માર્ગદર્શન હેઠળ પીએચડીમાં પ્રવેશ થયો. પરિવારના સભ્યોએ સાવિત્રીનો શબ્દકોશ તૈયાર કરવાનું શરૂ કર્યું. માનસ ચેતના સાથે લોહીના ધબકારમાં સાવિત્રી ઘૂંટાયું. સંશોધન પૂર્ણ થયા પછી પણ Savitri કાવ્ય વાંચન જીવનનો એક ભાગ બની રહ્યું.
Awaken to the meaning of my heart that to feel love and oneness is to live. And this, the magic of our golden change.
5 November 1992ના રોજ સહપાઠી જૈનાબહેન સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા. સંતાનોમાં પ્રિયા, શ્રેયા અને શ્રદ્ધા. સરસ્વતીના મહેકતા ઉપવન વચ્ચે દીકરીઓનો ઉછેર થયો. દાંપત્ય જીવનમાં અધ્યાત્મ સાધના એક રૂપ બની રહી. જૈનાબહેન યોગ સાધક તરીકે સક્રિય બન્યા તો પોતે સાહિત્ય સાધનામાં રત રહ્યા. પ્રાણીઓ પણ તેમના પરિવારનો એક ભાગ બની રહ્યા. બટ્ટી અને જોઈ સાથેનો તેમનો એન્જોય જોનારની આંખોને આનંદ આપે તેવો રહ્યો. શ્રી અરવિંદ માતાજીની ઉપાસના, ધર્મગ્રંથનું વાંચન, મનન જીવનને અધ્યાત્મનો રંગ અર્પે છે. વર્ષ 1976માં તેમના ઘરે પાદરા મુકામે કવિ સુંદરમ આવેલા. ત્યાં તેમણે શ્રી અરવિંદ કેન્દ્રની સ્થાપના કરી હતી. દર ગુરુવારે સૌ એકત્ર થતાં સાવિત્રી મહાકાવ્યનું વાંચન થતું. શ્રી અરવિંદ આશ્રમની મુલાકાત વગેરે આયોજન થતું. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલું જંત્રાલ તેમનું ગમતું સ્થળ. મન વારે વારે ત્યાં જવા લલચાય. ત્યાં જઈને મન શાતા અનુભવે. પૂજ્ય ચંપક દાદાનું સાનિધ્ય અને સેવા માટે સમર્પણની ભાવનાય ખરી. દાદા પાસેથી સરળતા અને શ્રદ્ધા મળ્યા. ચંપક દાદાના જીવનના અંતિમ દિવસોની સેવા કરવાનું તેમને સૌભાગ્ય મળ્યું. વિદ્યાનગરમાં આવ્યા પછી પણ શ્રી અરવિંદ સાધના કેન્દ્ર સાથે આજ પર્યંત જોડાયેલા છે. ત્યાં યુથ કાઉન્સિલની સાપ્તાહિક બેઠકો દ્વારા વિદ્યાર્થીઓમાં આત્મજાગૃતિ અને અધ્યાત્મ ભાવનાની જ્યોત પ્રગટાવી.
સાવલી અને ભરૂચમાં ખંડ સમયના અધ્યાપન કાર્ય પછી અંકલેશ્વરની કડકિયા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજથી અધ્યાપક તરીકેની યાત્રાને વેગ આપ્યો. ત્યાં જગદીશ ગુર્જર અને મહેન્દ્રસિંહ પરમાર જેવા મિત્રોની મુલાકાત થઈ. મહેન્દ્રસિંહ પરમાર પ્રોફેસર પરમ પાઠક વિશે પોતાનો અભિપ્રાય આપે છે.
નમસ્કાર મિત્રો, તમને સૌને અને પ્રિય પરમભાઈને ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન. સેવાનિવૃત્તિ અને પરમભાઈ નિમિત્ત છે વાત કરવાનું. પરમભાઈ તપાસ અને તારતમ્ય તટસ્થ રીતે કરનારા એવા આપણા એક અભ્યાસી અને શ્રી અરવિંદ અને માતાજીની કૃપા અને એના સતત સહવાસમાં રહેનારા એવા એક સાધક, વિદ્યાર્થીઓને ચાહનારા શિક્ષક. એમનું સંબોધન તમારા બધા માટેનું, વિદ્યાર્થીઓ માટેનું તે અમારે પણ વારસામાં મળેલું છે, દીકરા. તો એવા પરમભાઈ સાથે અનેક સ્મરણો છે. અગરબત્તીની ભેટ આપે અને એ અગરબત્તીમાં સચવાયેલી સુગંધ જેવા એ બધા સંબંધો છે. એને યાદ કરીને આજે ખાસ તમે સૌએ આવો એક ઉપક્રમ ગોઠવો છે એ માટે તમને અભિનંદન અને પરમભાઈને, જૈનાબેનને અને દીકરીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને પ્રેમ.
અક્ષર બાઢા અસલ જગુ નાહી નિરક્ષર કોઈ, તાવસે અક્ષર ઘોલી અઈ જાવ નિરક્ષર હોઈ. નિરક્ષર, નિરક્ષર થવાની ભૂમિકા પૂર્વે અક્ષર ઘોળવાના પરિશીલનમાંથી પસાર થવાનો હોય છે, જે પ્રક્રિયાનો પ્રારંભ 1990માં થઈ ચૂક્યો હતો. કહેવાય છે, તપોભૂમિ સાદ દેતી હોય છે. હવે વલ્લભ વિદ્યાનગર તેમને બોલાવતું હતું. 9 ઓગસ્ટ 1991માં સરદાર પટેલ યુનિવર્સિટીના ગુજરાતી વિભાગમાં અધ્યાપકની જગ્યા માટે રૂબરૂ મુલાકાત યોજાઈ. તત્કાલીન સમયના કુલપતિ શ્રી દિલાવરસિંહ જાડેજા અને વિષય તજજ્ઞ સિતાંશુ યશશ્ચંદ્ર, ચંદ્રકાંત શેઠ જેવા ભાવિ દૃષ્ટાઓએ તેમનું પરિશીલન કરી તેમના પર શ્રદ્ધા મૂકી અને 30 નવેમ્બર 1991ના રોજ અનુસ્નાતક ગુજરાતી વિભાગમાં અધ્યાપક તરીકે પ્રાધ્યાપક પરમ પાઠકની નિમણૂક થઈ. આ સમયે પ્રોફેસર પ્રમોદકુમાર પટેલ ગુજરાતી વિભાગના અધ્યક્ષ હતા. તેમના સાથી અધ્યાપકો તરીકે ગુજરાતી વિભાગમાં નરેશ વૈદ, જયેન્દ્ર શેખડીવાળા, મણિલાલ હ પટેલ કાર્યરત હતા. ત્યારબાદ વિભાગમાં પિનાકિની પંડ્યા, ભગીરથ બ્રહ્મભટ્ટ, સુધા ચૌહાણ, રમેશ ચૌધરી, રાજેશ્વરી પટેલ અને મહેન્દ્ર નાઈ સાથે તેમણે અધ્યાપન કાર્ય કર્યું. પ્રેમ અને તાદાત્મ્યની ભાવનાથી તેઓ સતત કાર્યરત રહ્યા. વર્ષ 1999માં રીડરના પદ માટે તેમની પસંદગી થઈ. ત્યારબાદ વર્ષ 2008માં તેઓ પ્રોફેસરની પદોન્નતિ પામ્યા.
વિદ્યાનગર આગમનના પ્રારંભિક તબક્કામાં પ્રોફેસર પ્રમોદ કુમારનો તેમને ઘરેલું સ્નેહ પ્રાપ્ત થયો. તેમની રુચિને ઓળખી તેઓએ તેમને ભારતીય અને પાશ્ચાત્ય સાહિત્ય મીમાંસા, તુલનાત્મક સાહિત્ય જેવા ઊંડી સમજ માંગી લેતા વિષયો વિદ્યાર્થીઓને ભણાવવા અર્થે આપ્યા, જેને પ્રોફેસર પરમ પાઠકે વિદ્યાર્થીઓને સરળ અને રસપ્રદ શૈલીમાં શીખવવાનું શરૂ કર્યું. આ ઉપરાંત લોકસાહિત્ય, અર્વાચીન ગુજરાતી ગદ્ય, સાહિત્ય સ્વરૂપો, વિવેચન અને સંશોધનની પદ્ધતિ ઇત્યાદિ વિષયોના માર્મિક જ્ઞાનથી વિદ્યાર્થીઓને પરિચિત કર્યા. 2017થી 2022 સુધી ગુજરાતી વિભાગના અધ્યક્ષ તરીકે કાર્યરત રહ્યા. તેમના માર્ગદર્શન હેઠળ 79 વિદ્યાર્થીઓએ એમફિલ અને 22 વિદ્યાર્થીઓએ પીએચડીની પદવી પ્રાપ્ત કરી. શાંત પ્રકૃતિ, વિદ્યાર્થીઓ પ્રત્યેનું વહાલ અને તાદાત્મ્ય, વાકછટાથી આંજી દેતું કૌશલ્ય નહીં પણ લોકજીવનમાં વપરાતા રૂઢિપ્રયોગો, કહેવતોના માર્મિક અને રમૂજી ઉપયોગે તેમને વિદ્યાર્થી પ્રિય બનાવ્યા. તેમના તરફથી વિદ્યાર્થીઓને મળતું દીકરા નામનું સંબોધન તેમની ઓળખ બની ગયું. તેમનો વર્ગખંડ દિવાલોના આવરણથી મુક્ત બનીને ખુલ્લા મેદાન સુધી વિસ્તર્યો છે. માળા સાથે ફરી રહેલા એક અધ્યાપકનું આ દૃશ્ય માનવ વિદ્યાભવનની દિવાલો કદાચ પહેલીવાર જોઈ રહી હશે. 33 વર્ષના એ અધ્યાપન કાળમાં તેઓએ દરિયાના ઉછળતા મોજા નહીં, પરંતુ શાંત વહેતા જળની જેમ કિનારે ઘર બનાવીને પોતાની આગવી ઓળખ અને વ્યક્તિમત્તાનો પરિચય આપ્યો. તેમની વિદવત્તાને નજીકથી પ્રમાણનારા પ્રોફેસર દીપક રાવલ જણાવે છે.
સૌ મિત્રોને વંદન. પ્રોફેસર પરમ પાઠકને હું શુભેચ્છા પાઠવું છું. ખૂબ જ ઊંડા અભ્યાસી, લોક સાહિત્યમાં એમની વિશેષ રુચિ. હું વડોદરા એમએસ યુનિવર્સિટીમાં આવ્યો અને અમે વારંવાર મળતા થયા. મૂળ તો એમએસના જ વિદ્યાર્થી અને ભોગીલાલ સાંડેસરાની પરંપરાના વિવેચક વિચારક. મને એમના સ્વભાવની જે સાલસતા છે, સરળતા છે તે બહુ સ્પર્શે છે. અમે એમની સાથે ચારધામની યાત્રા પણ કરી હતી. એમની વિદ્યાર્થી તરીકેની કારકિર્દી પણ ઘણી ઉજ્જવળ રહી અને અધ્યાપક તરીકે પણ એમણે ઘણા વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે, જે આજે વિવિધ કોલેજોમાં કે અન્ય સ્થળે સેવાઓ આપી રહ્યા છે. આમ તો નિવૃત્તિ શબ્દ આપણી પરંપરાનો છે જ નહીં. અધ્યયન અને અધ્યાપન એ કામ નથી, ધર્મ છે, સેવા છે. હું પરમભાઈને એમની નિવૃત્તિ વેળાએ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
બહારની યાત્રા ભીતરની યાત્રાને પણ અસર કરે. જાત અને જગતને જાણવા યાત્રા કરવી કોને ન ગમે? પ્રવાસ તેમના જીવનનો એક ભાગ. 33 વર્ષમાં 30 વાર વિદ્યાર્થીઓ સાથે સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન પોંડિચેરી જતી શ્રી અરવિંદ દર્શન અધ્યયન શિબિરમાં સંયોજક તરીકે જોડાયા. ગુજરાત સાહિત્ય પરિષદ અને સાહિત્ય અકાદમી દિલ્હી તરફથી 3000 કિલોમીટર યાત્રાની ગ્રાન્ટ પણ મેળવી. પરિવાર સાથે ભારતમાં ચારેય દિશામાં યાત્રા કરી. ગુજરાતી વિભાગમાં અધ્યક્ષ સ્થાને હતા ત્યારે પણ વિદ્યાર્થીઓને યાત્રામય બનાવવામાં સતત સક્રિય રહ્યા. યાત્રાથી હું સ્વયંના કેન્દ્રને જાણું છું એવી મનસા તેમના મનમાં સ્થિર રહી. પિતા તરફથી વારસામાં મળેલી સંશોધન યાત્રા પણ તેમણે જાળવી. યુજીસી તરફથી મેજર અને માઇનર રિસર્ચ પ્રોજેક્ટ મેળવ્યા. શ્રી કનુભાઈ જાનીના પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શને લોક સાહિત્યના સંશોધન સંપાદનના ઇતિહાસ લેખનનું કાર્ય પણ થયું. 2015થી 2018 દરમિયાન 500 લોકકથાઓની ડિજિટલ ડિક્શનરી તૈયાર કરી. 7 ડિસેમ્બર 1977થી આરંભાયેલું ડાયરી લેખન આજ પર્યંત કાર્યરત રહ્યું. આ દ્વારા સ્વયંનું આલેખન અને નિરીક્ષણ થતું રહ્યું. સરદાર પટેલ યુનિવર્સિટીના હૃદય ધબકાર સમા સામયિક શીલશ્રુતમના સંપાદક પણ રહ્યા. લેખન, સંપાદન, અનુવાદના 9 પુસ્તકો પ્રકાશિત કર્યા, જેમાં તપાસ અને તારતમ્ય, સાવિત્રી કથા અને પ્રતીક, લાઈફ એનરિચમેન્ટ વોલ્યુમ 1 અને 2, પ્રબુદ્ધ જીવન, સાવિત્રી શબ્દકોશ, લોક સંસ્કૃતિના સંશોધક અમૃત પટેલ વ્યક્તિત્વ અને વાંગમય, ગણિતનો મૂળભૂત શબ્દકોશ, શ્રી ગુરુજી સમગ્ર ખંડ 12, સ્મરણાંજલિ જેવા પુસ્તકોનો સમાવેશ થાય છે. અધ્યાપનની સાથે સાથે વિવિધ કાર્યક્રમો, પરિસંવાદો અને શિબિર સંદર્ભે કોલેજો અને ભવનોમાં વ્યાખ્યાન પણ આપ્યા. આદર્શ અને પ્રતિભાવાન વ્યક્તિઓનું સાનિધ્ય સેવવાના ભાવે અધ્યાપકો, સાહિત્યકારો, કલાકારો વગેરેને મળતા રહીને અધ્યાપક તરીકે પોતાની શક્તિઓનો વિસ્તાર કરતા રહ્યા.
શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના Vice Chancellor Shri Doctor Pratapsinh Chauhan Professor Param Pathak સાથેનું પોતાનું સ્મરણ તાજું કરતા કહે છે.
પરમ મિત્ર પરમભાઈ પાઠક જ્યારે નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે એમની સાથેનો મારો બહુ જ જૂનો નાતો છે. હું જ્યારે મારી શરૂઆતની નોકરી અંકલેશ્વરની કડકિયા કોલેજમાં અમે એક અધ્યાપક તરીકે ભણાવતા હતા ત્યારે એ મારા સાથી હતા. બંને સાથે ત્યાં કામ કર્યું. ખૂબ પ્રામાણિક, નિષ્ઠાવાળા અને પછી સરદાર પટેલ યુનિવર્સિટીમાં પ્રોફેસર, હેડ વગેરે ખૂબ મોટું ઉમદા કામ એમણે એમના સમયમાં કર્યું. મારી ભગવાનને એટલી પ્રાર્થના છે કે એમની તંદુરસ્તી જળવાય. ભલે એ નિવૃત્ત થયા પણ નિવૃત્તિમાં પ્રવૃત્ત રહીને સમાજને કલ્યાણ માટે જે કંઈ કરવું પડે એ બધું જ કરે એવી ઈશ્વર એમને શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
લોકસાહિત્યવિદ કનુભાઈ જાનીના માનસપુત્ર બનીને તેમના અનુભવ જગતનું રસપાન કર્યું. સંતો સાથે વિશેષ લગાવ સાધીને અધ્યાત્મ માર્ગને પણ તેજોવાન બનાવ્યું. શ્રી અરવિંદ પ્રત્યેની અભિમુખતા, જીવનમાં સ્નેહાળ વ્યક્તિઓનો પ્રવેશ, વિદ્યાર્થીઓ પ્રત્યેનું વહાલ અને તાદાત્મ્ય, સંશોધન પ્રત્યેની રુચિ, ભીતર અને બહારની યાત્રા તેમને આત્મવત સર્વભૂતેષુની પ્રેરણા આપે છે. વર્ગખંડમાં બોલાતો શબ્દ ક્યારેય શાંત નથી થતો. એ શબ્દ વર્ગખંડ છોડીને ચાલ્યા ગયેલા વિદ્યાર્થીઓના અંતરપટમાં આરતીનો નાદ બનીને ગુંજ્યા કરે છે. પોતાનો વર્ગ પૂર્ણ કરીને વર્ગખંડ બહાર નીકળતા અધ્યાપક વિનાનો વર્ગખંડ બહારના ઘોંઘાટમાં પોતાના મૌનની શોધમાં નીકળે છે, ત્યારે વિદ્યાર્થીઓને કાનમાં સંભળાય છે કવિ ટી.એસ. એલિયટની પંક્તિઓ, "In my end is my beginning." આખરે શાશ્વતીનો શબ્દ એ જ છે, અંતઃ અસ્તિ પ્રારંભ.
Make of us the hero warriors we aspire to become. May we fight successfully the great battle of the future that is to be born against the past that seeks to endure, so that the new things may manifest and we may be ready to receive them.
આનંદમયી, ચૈતન્યમયી, સત્યમયી, પરમે.